ગેડી રમે રમે ગોવાળિયા મેલી દળે,
રમે રમે ગોવાળિયા ગેડી,
રમે રમે મારા ગળો મેલી ગોવાળિયા મેલી દળે,
રમે રમે મારા ગળો મેલી રમે ગેડી દળિયા,
રમે રમે ગોવાળિયા મેલી દળે.
રમે રમે ગોવાળિયા ગેડી દળિયા.
હરીરા,
હા,
બસ હવે રમી રમી થાક્યા, હવે કેટલું રમશું?
અરે રમવું યાર તો હજી.
મને હવે શોખ પૂરો થઈ ગયો. હવે હાલ્યા તારી હેલને. હવે સામે તો બે બાલુડ આવે.
અરે રામદેવપીર, આ સામે ગોવાળિયા ગેડી દડે રમે છે, આપણે પણ ગેડી દડે રમવું છે ને, તો આપણે એની પાસે જઈ એને વાત કરી, અમને ગેડી દડે તમારી સાથે રમાડો.
હવે હાલો,
અરે ગોવાળ,
બોલો.
શું તમે આમ દડો દડો એવું કંઈક કરી રહ્યા છો?
અમે મોઈ દંડીએ રમીએ.
મોય દાંડિયો ગોળ હોય એમ કે ચોરસ લાંબો આ ગોળ છે, મોય દાંડિયો ન કહેવાય.
હા, એટલે ગેડી દડો, ગેડી દડો ભૂલાઈ ગયું.
હા તો મોય દાંડિયા તો અમે રમેલા, પણ આ ગેડી દડે અત્યારે નથી રમ્યા.
ગેડી દડા નથી રમ્યા?
ના,
કઈ વાંધો નહીં, રાજમાં રમતા હો.
અમે તમારી સાથે રમવું છે.
ના હો, આપણે રમાડવા નથી થતા.
ના હો,
કેમ?
અમને રમાડવાના ન થાય. તને ખબર છે આ કેમ ન રમાડવાય?
કેમ?
આ રહ્યા રાજાના કુંવર, રમતા રમતા લાગી જાય તો રાજા આપણને સજા આપે, એટલે આપણે એના ભેગું રમવાનું થતું નથી.
સાચી વાત. હા, સજા આપે, ઠપકો આપે. નથી.
અરે બંને ભાઈ, અમને ગમે તે લાગશે તો અમે ઘરે જઈને નહીં ગઈ, અમને તમારી સંગાથે રમાડો.
તમારે શું શરત આપણે મારી દેવી. હા,
રમાડી તોય દો, રમાડી તોય દો,
હું તો રમાડીને આપણે હે ને શરત મારી લેવી બે ત્રણ
બે ત્રણ શરતો બાંધી દે, સમજો?
શરતો બાંધી હતી. હવ
બાંધી દઈશ કે બાંધી દઉં?
તમે બાંધી દો, બીજું શું હોય?
બાંધી દે.
અરે કેમ રામદેવ રામદેવ, અમે તમને રમાડી તો ખરા, પણ અમારી શરત છે.
બોલો, શું સરસ છે તો?
આ સોનાની ગેટી અમને આપો અને ગામ અમે અને સીમતણા તમે.
હા, અરે ગાંડા ગોવાળ, તમે કાયમ સીમમાં રહો છો, અમે ગામમાં રહેતા હોય, તમને સીમને અનુભવ હોય, ક્યાં દડો જાય તો તમે ગોતી આવો.
કા હા,
એટલે તમે કઈ.
એટલે કઈ નગર અમારે નથી રમાડવા, બરોબર ને?
હા, અમે કાયમ સીમમાં રહી, તમે ક્યારેક તો જાઓ.
ક્યારેક તો રહ્યો.
અને અમને સીમમાં જવાની વાંધો નથી, પણ એક બાજુ છે ને ત્યાં બીક જેવું છે, ત્યાં દડો જાય તો અમે ન જઈએ. એટલે ભલે બગડે તમારે જવું હોય તો આપણે શરત કરવી છે.
હા,
શેની બીક મને કયો તો ખરા?
બે તમારે હું કામ રમવાનું હોય તો આ પાડો,
સીમમાં જાય એટલે દડો લેવા તમારે જવાનું, રમવું હોય આપણે આ બાજુ નહીં રમે.
નહીં નહીં, હાલો.
હાલો.
રમવું હે ને?
અરે વીરા, આપણે સીમમાં જાય તો દડો લેવા જવાનો છે વીરા, બરોબર?
હા હા,
ગામ ગણે તમે, સીમ ગણે અમે, સીમ ગણે તમે, ગામ ગણે,
અને જેના હાથે દડો જાય એ લેવા જાય,
બરોબર ને? બરોબર ને? સીમ ગણે તમે, ગામ ગણે અમે, બરોબર ને?
એ બે માં ગમે.
અને જેના હાથે દડો જાય એ લેવા જાય હો.
હા ભાઈ, હા હા, કાંઈ વાંધો નહીં.
બરોબર છે ને?
અને ગરમી થાય થોડો પંખા પંખા સગવડ તમારે કરવાની.
ચાલો શરૂઆત કરવાનું વીરા.
હાલો.
રામદેવ દડે રમે રે, રામદેવ દડે રમે રે, દેવતા ગણો એની ગામ રે દડે રમે રે. દડો જાય નહીં રામદેવ, દડો જાય નહીં, ઓલા ભેરાવની ભોમ કાહે દડો જાય નહીં. રામદેવ દડે રમે રે, રામદેવ દડે રમે રે, ઓલા ગોવાળની ગામ રે દડે રમે રે.
રામદેવ દડે રમે રે, રામદેવ દડે રમે રે, ઓલે ભેરવની ભોમ કાંઈ દડે રમે રે.
રામદેવ દડે રમે રે, રામદેવ દડે રમે રે, ઓલા ભેરાવની ભોમ કાહે દડે રમે રે.
રામદેવ દડે રમે રે, રામદેવ દડે રમે રે, ઓલે ભેરવની ભોમ કાંઈ દડે રમે રે.
રામદેવ દડો જાય નહીં, રામદેવ દડો જાય નહીં, ઓલા ભેરાવની ભોમ કાહે દડો જાય નહીં.
રામદેવ નહીં જવા દે, રામદેવ નહીં જવા દે, ઓલે ભેરવની ભોમ કાંઈ નહીં જવા દે.
એદી આજ ખંભે રે કમળ હાથમાં ગેડિયો રે આલો.
હા ગોવાળ,
હા વીરા, હા.
એદી આજ ખંભે રે કમળ હાથમાં ગેડિયો રે આલો.
એની યાદ ગેડી રે દડાની રમતું માંડ્યું રે યાર. હા વીરા.
હાલો.
રમતા એડી એડી ના બાળ ગેડી રે કેદડાની રમતું માંડ્યું રે. આજ પેલો રે ગુરુ રે રાતને માર્યો રે યાર.
હા વીરા, હા.
અને દાઈ પણ રૂપાલા, એ દાઈ પણ રૂપાલા નિવાસ વેલો રે તેજ તોરણ રતન વીર મારિયો રે.
હજી આજ પેલી રે દડાની રમતું માંડ્યું રે આજ. હે રમતા હેડી હેડીના બાળ, રમતા હેડી હેડીના બાળ, ગેડી રે દડાની રમતું માંડ્યું રે. હેજી આજ ખંભે રે કમળને હાથમાં ગેલિયો રે. રામદેવ ગાયું ના રે ગોવાળ, ખંભે રે કમળને હાથમાં ગેલિયો રે.
હે આજ બીજો રે દોડો રે વિફલાય મારી રે. હે જઈ ગયો વીરમદેવ ભાઈની પાસ, બીજો રે એ દોડો રે વિફલાય મારી રે.
આજ ત્રીજો રે ડોટો રે વિરમદે મારી રે.
હા વીરા, હા.
મોટા મોટા ભાઈ.
નગઈ પડ્યા રામ ભાઈની પાંચ ત્રીજો રે હે ડોટો રે વિરમદે મારી રે.
હા વીરા. હા તે ખંભે એ કામડું ને હાથમાં કેડિયો રે.
હા વીરા,
રામદેવ બન્યા કરુણા ગવાળ ખંભે રે એ કમડું ને હાથમાં કેડિયો રે. આજ ચોથો રે ચોથો રે રામદેવ માર્યો રે.
ભલે રામદેવ ભેરવાની ભૂમિકામાં ના જાય તો કરવાનું.
જય પેલા ભૈરવની ભૂમિ ચોથો રે એ ચોથો રે રામદેવ માર્યો માર્યો રે.
ન રમાડે.
મેં તો ના જ પાડી વીરા ધીરજ રમાયા.
તું કહેતો હતો કે એક બે શરત કરીને આમ કરીને તેમ કરીને જ્યો ને દડો ગોરી કાઢ, અને જે આપણી બીક હતી ને એ બાજુ જ્યો.
સોનાનો દડો જો શું કરવાનું? આપણે કઈ દે શરત હતી પણ મને
ફેરવાની કોઈ કોઈ જ્યો.
આપણે કેવી રામદેવ જ જાય ને, બીજું કોણ જાય?
અહીંયા કોણ લેવા જાય?
એમને દડો ખા દીધો.
મને ઘેરે ન જવા દે ભલા દડા વગરના મારે
પૂછવી તો ખરા કે
કેવો દડો નાખ્યો લઈ તો જા.
હવે દડો તો લઈ આવજો, હવે દડો નહીં તો હે તો
હું નથી ઓળખતો.
એમ નો હાલે ને. આપણે શરત શું હતી?
શું હતું?
હા, હું કહેતો હતો ને
જેના હાથે દડો જાય એ લેવા જાય.
અમે આ ગામના નથી.
એટલે ભાઈ આ તો નમણું બેઠું.
કઈ વાંધો નહીં, દરવાજે ઊભો જવાના ક્યાં?
તું અહીંયા ઉભો રહેજે, હું અહીંયા આડો રહું.
અરે ભાઈ, શરત આપણે શું હતી?
હવ શરત શું હતી કે જેના હાથે દડો લેવા જાય, જેના હાથે જાય
આ આ મારી પાસે શું છે? આ કોઈની પાસે જાઓ ને.
એમ કાંઈ વાંધો નહીં. એ રામદેવ કેલો રે એ કરો છો વિચાર, એ દડુલો પડ્યો યાદ મેરવાની મોમાં. હા રામદેવ,
હા વીરા, એવું શા માટે તું બોલો છો મારા વીરા? એ તો પણ મારો દાડો છે મારા વીરા, તો હું દડો લેવા દઉં.
એ બન્યા યાદ નાના નાના જોન બાળા, ફેરવારે રાક્ષસ મારવા
હા વીરા, એ દડો વેલો રૂપથી પડતા થાય. હમણાં જ દડો લઈને આવું છું.
રામદેવ કેલો રે એકલો છો વિચાર, એ દડુલો પડ્યો યાદ મેરવાની મોમાં.
હા વીરા,
એ બન્યા યાદ વિરામ દેના તમે
હા વીરા,
ફેરવારે રાક્ષસ મારવા દે. હા રામદેવ,
અરે ભગવાન, એ દેવા રાક્ષસને મારવા માટે તો ગોકરણની પોકરણગઢની ધરતી પર તો ઉદાર ધારણ કર્યો છે.
હા
તું એની ચિંતા કરજે.
બન્યા યાદ સગુણાના તમે
અરે મારા વીરા, એવું શા માટે બોલો છો મારા વીરા?
ફેરવારે રાક્ષસ મારવા દે.
જરૂરથી એ ભેરવાનો અને રાક્ષસનો સંહાર કરશું ભગવાન.
મારે જરૂરી હોય રામદેવ.
હા ભગવાન, આજ તો જરૂર છે.
હે રામદેવ પેલો રે એ કરો છો વિચાર, એ દડુલો પડ્યો યાદ મેરવાની એ બૈરા યાદ હરજીના ભગવાન. હા રામદેવ,
હા ગોવાળ,
ફેરવારે રાક્ષસ મારવા રે.
હા રબારી, સત્ય વાત છે.
હા બારવાના ધણી.
હા ગોવાળ, અમે તો ચાર પ્રજા પૂરી કરતા છીએ. આપ રાજનો ભેર ભેરવાનો મોરચો અમે પૂરવા જઈ રહ્યા છીએ ગોવાળ.
હે ભૈયા યાદ નાના નાના તમે બાળ, આજ ભેરો રાક્ષસ મારવા રે.
જરૂરથી ગોવાળ, એ ભેરવાનો સાથ અમે જ કરશું ગોવાળ, તું ચિંતા ન કર.
અરે રામદેવ, આજ તમે નાના નાના બાળ બન્યા, આજ ભેરવા રાક્ષસને મારવા માટે તો રામદેવ તમે શેના વિચાર કરો છો?
નહીં નહીં રબારી, સામે જે કરી અમારી વાત જોઈને કહેજો, હમણાં તમારા પાછળ ને પાછળ અમે આવી છીએ.
બહુ સારું.
અરે વીરા.
હા મોટા ભાઈ.